અને
તો નીંદર નથી આવતી ત્રીસ પાંત્રીસ વર્ષ રાતની.
ચમ નીંદર ના આવતી?
હાથ દુખે રાખે, પગ દુખે.
ફરતું ફરતું બધું રાતે જો પોણા બાર વાગે નીંદર ઉડી જાય એટલે બે વાગ્યા સુધી આમ શરીરમાં કેમ કાંઈ કોઈ આમ હુવા જ ન દે. અને પછી પાંચ દસ મિનિટ હુવા દે એ જ. અને ફરતું ફરતું કા બે વાર એક ધારું માથું દુખે. હમણાં આ મહિનો દીથે બે હાથ પકડાઈ ગયા. કાલે અહીંયા આવવાનું નામ લીધું એટલે કાલે રાતે ન દે.
તો રોજ અહીં આવવાનું નામ લેવાનું ને આપણે.
ગમે ત્યાં ક્યાંક જવાનું નામ લઈએ એટલે એ તે એક દી ન દુખે.
માતાજી ખોડિયાર પૂજો છો?
ખોડિયાર.
એને ધ્રુજારી મળે ચાલે.
ભલે ધ્રુજારી આવતી, અત્યારે હવે મારે મટાડવાનું છે ને. કહો, હું તમને ટાઈમ આપું એટલા દીમાં ફેર દેખાય તો જ પાછું આવવાનું છે ને.
હમ
પચીસ દિવસનો વડીલ ટાઈમ આપું. આ વસ્તુ હેરાન કરતી બંધ થઈ જાય.
હમ
તમને કોઈ રાતે જગાડીને એવું કહે કે ભાઈ હું આ,
હમ હા.
એટલે મન પાછા આવીને મળો,
હમ
રસ્તો કાઢી દઈશ. હો, જાઓ.
હમ. અને જ્યાં હોય ત્યાં માતાજીનું અમારું બધા કહે છે.
જે હશે હું તો હમણાં નામ ના દીધું મેં, બીજા તો કહેતા હશે, મેં એને પૂછીને કીધું તમને.
તો બાર સારું હાલો, બાર
નહીં, બીજા કોઈ ભાઈઓ ભેગા
હો,
પછી તમારે પાછું આવે.
આવ્યા.
હા, પ્રવચનમાં બોલ્યો હતો ને કે શંકર ભગવાન એવું કહી દે કે ભાઈ આ મારા માણા હે, મૂકી દો. પછી ભોળાનાથથી મોટું તો કોઈ છે નહીં. કોઈ વાત લાવો મારી પાસે હે. એમ મેં કીધું એમ એવું સરળ જ ચાલો કે આપણા માતાજીને કંઈ કહેવાનું થાય છે, પિતૃ કંઈ છે, તો દાદાની એ પ્રાર્થના કરો કે એને અમને તો મેળાય, એ તમારા સપને આવે, તમને કહે કે ભાઈ મારું આ તમને કારણ છે, તારે જ થવાનું છે ને. હું ગમે એટલી પીપુડી વાગી વગાડી તો હું થવાનું? સમજાય છે? હું કહું સીધું સરળ બોલું છું કે જે કંઈ એ છે અધોગતિ મટાડવા વાળું તો અહીંયા છે ને, એ જ માર્ગ કાઢશે. આપણે માણસ છીએ, આંધળા છીએ. કાલ કોઈક પાડોશી એમ કે આ પંદર દિવસ કામ કરે તો તમે અહીંયા જતા રહેશો.
પછી હવે એમાં ન પડવી તો પછી હવે એમાં એમાં ન પડવી ને માતાજી વાળા.
હું કામ પડવું છે બેન?
એટલે અમારું કુટુંબ આખું આખું દર વર્ષે કુટુંબ એમ કે માતાજી નથી એમ.
અમારે દર વર્ષે આ વસ્તુ આવીને ઊભું રહે છે એટલે મઠમાં માતાજી જ નથી એમ કે.
પછી તો
તો આપણે બધા જીવતા હોત
નહીં, અમે ના, અમે તો બધાની પાછળ પાછળ પછી જવું પડે, કુટુંબનું હોય.
અમારે તો બધા
તો આટલા તમે આજકાલ કરતા સાતથી નવ વર્ષે દોડો છો.
હા, સાચું હોય.
એટલા વર્ષથી અમે પાંચ ચાર પાંચ વખત તો ડાગલા કરી પણ કાંઈ જવાબ નથી મળતો છેલ્લે.
એમ
છેલ્લે બધું એમને પડ્યું રે.
બૂટ ખોડિયાર ખરી?
હા હા, હતું ત્યારે કર્યું ને ત્યારે
મેં તમને પૂછ્યું નથી.
હતું.
એ મારે જોવાનું, એવું દાદા કહે છે.
હા,
હવે તમારે રોજ ભેગા થવું હોય રોજ થાવ,
એ ન્યા જ ન્યા જ અટક્યો તો.
હા, એ છેલ્લે ભુવામાં બધું ઓલું થાય છે.
એ આ તમે બુટ ખોડિયાર કીધું ને એમાં જ અટક્યું હતું.
રોજ થવું હોય થાવ.
સવાર પાડી દીધું હતું, છેલ્લે ન્યા અટક્યું.
તમે મન કીધું નથી, મેં ક્યારેય પૂછ્યું નથી, not pen હું રાખતો નથી.
મારા ઘરના ને ડાબો અહીંથી અહીં સુધી ખાલી ચડે.
અને મેં કીધું એમ દાદાને કગરીને જાઓ, ના કેમ થાય કામ, ના કેમ થાય, થાય જ. પણ એ મેં હમણાં કીધું કે એકવાર તાવની દવા ખાવ કાયમ નહીં આવે એવું જરૂરી છે. અને આ ફ્રીમાં છે ને, અહીં તમારે કંઈ બોટલના પૈસા લેતા હોય તો કહો, દાદાને સોંપી દો. દાદાને એક જ કહી દો કે મન ગાડી હાંકતા ના આવડતું, હવે તમારે હાંકવાની. આ તમને સીધો ને સરળ ઉપાય બતાવું છું, સમજાય છે ને? આ જીવનની ગાડી અમારા હાથમાં રહી નથી, હવે તું આ કિનારે લગાવજે. લગાવે. આપણા ઘરે લગ્ન હોય અને કોઈક રસોડામાં આ તમારા દિયર કે જેઠ થતા હોય એમને કહો કે ભાઈ ધ્યાન રાખજો બગાડ ના થાય કે કંઈ અવળું ના થાય, તો એ બગાડવા દે? માણસ થાય ના બગાડવા દે, દેવ બગાડવા દે? ભાઈ એ ભરોસો રાખો ને. હો જાઓ.
છ મહિનાથી મજા નથી. આમ દવા બધી કરી હે, દુવા બધી કરી પણ કે મેળ નથી.
એટલે શું થાય એને
આમ આખો ગાંડો કરી મૂકે.
મતલબ?
એટલે આમ મગજ કામ કરે પણ આખો ગાંડો ના થઈ ગયો હોય, એને ખુદને જ ખ્યાલ નથી કે હું.
કેટલી વર્ષનો?
ચૌદ વર્ષ.
ડૉક્ટર શું કહે?
કઈ રિપોર્ટમાં ક્યાંય કઈ નથી આવતું.
અહીં હારે લાયા છો?
આજે અમે છ મહિનાથી આ ચાર ચાર જણા સાચવીએ તો અમને ઘા કરે છે. ચાર ચાર જણા અમે સાચવીએ ને તો અમને બાંધીએ છીએ તો ઘા કરી દઈશ.
એટલે અટાણે તો સારું છે પચાસ ટકા.
કોઈ જીનાત છે આવું કીધેલું?
હા, કોઈએ કીધેલું છે કે ઝાપટમાં છે ને કોઈએ કીધેલું હોય કે જીનાતે છે.
આપણે બીજું કંઈ સોળીને ચીકણું ન કરવું બેન, મટાડવાથી મતલબ.
હા,
એને ઘડીક દાદા સામે બેહાડી દો. હો જાઓ,
ને મોટા બાબાને છે ને નોકરી નથી આવતી.
બધી દાદાને સોંપી દો. હવે મેં ખાતું ખોલી દીધું તમારું, જાઓ. અને આ તમે બધા થાકી ગયેલા છો એના હાટું જ બેહવી આપણે, સમજ્યા ના?
ત્રણ મહિના રસ્તો.
મને આ કોઈ અને આપણને અંધારામાં બહાર લાવે એ જ દેવ કહેવાય ને. કહો, પૈસા માગે એને ના કહેવાય, હું નથી માનતો. હો જાઓ, પછી નેક્સ્ટ વાર આવશો તો જોઈ લઈશું. ઘડીક દાદા સામું બેહાડી દેજો. પહેલી વાર આવ્યા?
દર્શને ઘણી વખત આવેલા છે.
દર્શન પૂછવા પેલી
પૂછવાની વાત કરો, બોલો.
મન ન થતું એવું બધું થતું, બે વખત માથે થઈ ગયું. હનુમાન દાદાના મંદિરે એક વખત ગયા હતા અમે દિવાળી પહેલાં, એને કીધું હતું કે સારું થઈ જાય લાડવા ઝારી જાજો.
હમ
દિવાળી અમે લાડવાય ના ઝારી આવ્યા, આપણને કામે જવાનું મન થઈ થવા માંડ્યું હવે.
સારું થઈ ગયું.
પણ એ હતું કે એક વખત અહીંયા પૂછી અને પછી ધંધો કરવો છે ઘરનો,
ગમે ધંધો શરૂ કરવો છે.
હમ શેનું કરશો?
શેનું કરવું એ?
ચા પાણીનો અને ગલ્લાનો અને રેસ્ટોરન્ટનો, આ બેનો વિચાર કર્યો છે.
ચા પાણી કે નાસ્તા પાણી ગલ્લાનું
ને રેસ્ટોરન્ટ પર પૈસા જ જોઈએ ને આપણી પાસે.
હા, પૈસા જોઈએ.
હા છે.
એ થોડું ઘણું રોકાણ છે.
થોડું ઘણું છે.
એક ભાઈ કીધું તમ તારે જો
પેલા ચા પાણીનું ને એ ચાલુ કરો, નાસ્તાનું ને, પછી આગળ મોટું આપણને.
બાપુ કહેવાનું છે કે અમારે ભુવા છે માતાજીના, ઘણા વર્ષ પહેલાં કરેલા. આ નાનો હતો ને આજથી દસ બાર વર્ષ પહેલાં ધૂણતો, પણ કાંઈ બોલતો નહીં.
હમ
ગરબા જોવા જાય કે કોઈ રામાપીરનો આખ્યાન રમતા હોય ને એ જોવા જાય એટલે ધૂણવા માંડે. ત્યાં ગણપતિ ઉત્સવ હોય ને એમ એમ થાય રાસ ગરબા લેતા હોય ને તો જો ધૂણવા માંડે.
ગણપતિ એમ ત્યાં નાનો અમે જ્યારે નહીં તો એ આરતી, ગણપતિની આરતીમાં તો મને આમ આમ આખો ધ્રુજારી થવા મળતી.
પછી એ અમારા ભુવાને મેં વાત કરી ત્યારે એને ત્યારે મને એમ કીધું કે વાંધો નહીં કે તેમ આવો. આમ ગયો ત્યારે એને એમ કીધું કે હવે આજથી એને નહીં થાય કે માતાજીના પારે લાપસી જારી અને પાંચ કુંવાર જમાડી દો.
હમ
એટલે આપણે જમાડી દીધી.
હમ હમ
ત્યાર પછી આ વસ્તુ થઈ નથી, બરાબર. પછી અમારા ભુવાને કોઈ કારણસર કુટુંબમાં કોઈની હારે વિરોધ થઈ ગયો કે હવે એને મન દુઃખ જે કાંઈ થયું હોય, એને એવું કીધું કે આજથી મારે કળનું કોઈ કામ નહીં કરવાનું. પછી મારા ઘરનો છોકરો બીમાર, ભુવાના ઘરનો છોકરો બીમાર હોય ને કે બૈરું બીમાર હોય તો એનું નહીં મારે કરવાનું, બહાર ગમે એવું કરીશ કે. તો આજ અમારું કુટુંબ આખું વેર વિખેર થઈ ગયું છે. અને મેં એને બહુ મનાવ્યો, કીધું ખાહડું મોઢે લઈને જેનો વાંક હોય એનો, પણ હું તને ખાહડું મોઢામાં લઈને પગે લાગુ, પણ તું જે થાને હતો એની થાને વહી આવ્યા. હવે એકના બે હતા.
પણ આ શક્તિ મળી બરોબર. આ તમારા કેટલા ઘર છે અહીંયા ગામમાં?
અમારા આમ બેતાળીસ ઘરનું સુલા ગણાય છે.
હમ
ઘર તો ચાર પાંચ જ છે, પણ બધા બાર ગામમાં જાય બધા.
એટલે બેતાલીસ ખરા ને? આ અમારા એંશી ખોયડા છે. કેટલા? તે આપણને ભગવાને આ બધી પદ પ્રતિષ્ઠા માટે બેહાડ્યા છે. કહો કે એ તો નાસ્તિકો છે, કરી નાખે, અપમાન કરી નાખે, કદાચ આડું અવળું બોલે, તો એને માટે આપણો ચીલો આપણે મૂકી દેવો.
મેં તો માતાજીને અરજ બહુ કરી કે મારી તમે આનું કાંડું, આ છોકરો જ્યારે બાર વર્ષનો હતો ને ત્યારે ભૂવો થયેલો. આજે
હમ હમ
એમ પચાસ વર્ષ.
પસાર નહીં, મારી કરતાંય વધારે, મારો પંચાવન વર્ષ હાલે છે, મારી કરતા ઉંમર. મેં કીધું બાર વર્ષનો માતાજી તમે જ્યારે આને હતો ત્યારે એનું કાંડું તમે પકડ્યું હતું,
હમ
તો આજ એનો માર્ગ
તમે કાઢો, પણ હવે કોઈ મારે પૂછતો નથી.
દાદાનું નામ લીધું ને કુળદેવીનું નામ લીધું ને
તો બંધ થઈ જાય.
થઈ ગયું.
બધું બેસી ગયું એમને. અને હું તે દિવસે રોયો.
એનો એનો પછી આપણે ઉકેલ લાવશું કે અત્યારે મારે ખાલી ખાલી તમને એવું ના કહેવાય કે આ વસ્તુ આવતી હતી. ખોટી વસ્તુ હોય છે તો જતી રહેશે. આપણું કોઈ ઘરનું વસ્તુ હોય છે કે આપણા દેવનું હોય છે તો એ તમને સપને આવીને દાણ આપશે કે ભાઈ આ મારું કામ છે અને હું છું, મારો આ રસ્તો કર.
પછી હનુમાનજીએ જે એમ ગયા હતા ને,
મને અત્યારે દાદા આમ થવા માંડ્યું છે.
તો ભલે થતું, એમાં શું છે કહો.
એમાં કઈ મૂંઝાવાનું થોડું છે. આપણે દાદાને પાડે
નહીં, આમ એમ મૂંઝાતો નથી, પણ અત્યારે થાય છે એટલે મેં કીધું કે મને આમ છાતીમાં થવા માંડ્યું.
તો દાદા સામે બેસી જવાના, આપણે ઘડીક બેસી જાઓ.
તમારે એના મેલડીમાંનું કાંઈ સ્થાનક હોય ત્યાં તાવો કરી નાખવાનો
તાવાનું બધી વસ્તુ દઈ આવવાની.
વસ્તુ એમ. ભુવા એમ કે કેટલા પૈસા આપો તાવો પગ થઈ ગયો તો એ ન કરતા કે આપણે.
તાવ
આ વસ્તુ નથી, બોલો
મેલડી મેલડી
નથી.
જોકે એ દાદાએ કીધું એ આપણે કરી નાખ્યું ને જે
હવે એ થોડો દાદાને જોવાનું છે ને, અને આગળ મેં કીધું એમ તમને સફળતા મળે તો મહિને દર્શન કરી જવાના.
દર્શન.
હો, જાઓ.